રાજકોટ લાડાણી એસોસિએટ પર ઇન્કમટેક્સ દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહી છે, ત્યારે આ મામલે IT વિભાગ દ્વારા વધુ તપાસ કરવામાં આવતા બેનામી હિસાબોની વધુ 3 ડાયરીઓ મળી આવી હતી. ઝુંપડપટ્ટી બાદ બેનામી વ્યવહારોની ડાયરી ઝેરોક્ષની દુકાનમાં છુપાવી હતી. કાળા નાણાના કારોબારની 3 ડાયરી ઝેરોક્ષની દુકાનમાંથી કબજે કરી હતી. ઘરે કશું ન મળતા બીજી દિશામાં ઇન્કમટેક્સે તપાસ હાથ ધરી હતી. આવકવેરા વિભાગના ટીમે પોલીસ સાથે મળીને 450 સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. ત્યારે આ મામલે આવકવેરા વિભાગ દ્વારા બિલ્ડરોની પૂછપરછ કરવામાં આવશે.
લાડાણી ગ્રુપ એન્ડ એસોસિએશન ઉપર પડેલા આઈટીના દરોડાના વધુ એક ખુલાસો છે તે સામે આવ્યો છે. અગાઉ પણ જે છે તે હિસાબી ડાયરી છે તે મળી આવી હતી અને હવે રાજકોટની ઝેરોક્ષની એક દુકાનમાંથી છે તે વધુ બે ડાયરીઓ છે હિસાબની મળી આવી છે. હવે આ દિશામાં IT વિભાગ દ્વારા છે તે તપાસ શરૂ કરવામાં આવી છે. આપણી સાથે ઝેરોક્ષના દુકાનના માલિક છે, તેમની સાથે વાત કરશું. જે ડાયરી મળી આવી છે, આપને શું કહીને મૂકવામાં આવી હતી ડાયરી?
મારી જાણ બહાર હતું અને અહીંયા એ લોકોના માણસો અવારનવાર ઝેરોક્ષ કરાવવા આવતા અને તેનું એકાઉન્ટ પણ અહીંયા ચાલુ છે ઝેરોક્ષનું, છૂટક ઝેરોક્ષ કરાવવા માટેનું. એ દરમિયાન તેના જે બે માણસો હતા તે અહીંયા આવતા હતા અને અહીંયા પાછળથી જે આયકર વિભાગની ડાયરીઓ મળેલી છે તેની મને કોઈ જાણ નથી.
આયકર વિભાગના અધિકારીઓ કોઈ અહીંયા આવ્યા હતા કે કેમ હતું?
હા, અહીંયા આવી હતા.
એમને શું અત્યારે આપની સાથે કઈ પૂછતા સવાલ?
નહીં, અહીંયા દુકાનની છાનબીન દરમિયાન એને 3 ડાયરી અહીંયાથી મળેલી હતી.
અને હાલ તમને કોઈને જે ડાયરી શું હતી, કઈ રીતના હતી, કઈ
એ અમને આઈડિયા નથી સર, એનું કારણ એકચ્યુઅલી અમારે તો એ વિષય જ નથી એટલા માટે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો લાડાણી ગ્રુપ અને એસોસિએટ્સ ઉપર IT વિભાગ દ્વારા છે છેલ્લા 15 દિવસ થયા છે તે કાર્યવાહી ચાલી રહી છે. મહત્વનું છે કે 30થી પણ વધુ જગ્યાઓ ઉપર છે ત્યાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. 500 કરોડથી પણ વધુના બે નામી હિસાબો છે તે મળી આવ્યા હતા. સાથે જ એક ડાયરી છે હિસાબી તે મળી આવી હતી અને હવે વધુ બે ડાયરીઓ છે તે IT વિભાગના હાથે આવી છે. મહત્વનું છે કે આ ડાયરીના આધારે જો તપાસ કરવામાં આવશે તો આગામી સમયની અંદર વધુ પણ નામો ખુલે અને ક્યાંક ને ક્યાંક રાજકોટને પરંતુ સમગ્ર ગુજરાતને આ તાર જોડે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.